આજે અમે છીએ અમદાવાદ ગો ક્રાઉનમાં અને અહીંયા જબરજસ્ત લેડીઝ WomenEmpowerment ઉપર આપણે વાત કરીએ છીએ, પણ અહીંયા એવા ઘણા બધા લેડીઝ છે જે વેસ્ટીજમાંથી સારી ઇન્કમ મેળવે છે. તો હું એક પછી એક લેડીઝ સાથે હું તમને મુલાકાત કરાવું છું, રાઈટ? મેડમ, આપનું નામ?
રાધિકા દેસાઈ.
અત્યારે તમારું લેવલ શું છે વેસ્ટીજમાં ને હાઈએસ્ટ ઇન્કમ શું છે?
ડાયમંડ ડિરેક્ટર છે और સત્યોતેર હજાર પ્લસ की ઇન્કમ है।
તમે કેવી રીતે વર્ક કરો છો? તમારા સાથે હસબન્ડ સાથે મળીને કામ કરો છો કે તમે સિંગલ કામ કરો છો?
પહેલાં તો હસબન્ડનો સપોર્ટ બિલકુલ નહોતો, પણ ધીમે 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 મેં અચીવમેન્ટ કરવા લાગી, કેમ કે મેં કેવું કોન્ફિડન્સ ને કોમિટમેન્ટ અને મને કંપની પર અને લોકો જે મને બતાવ્યું હતું, મારી બેન ખુદ પોતે કે જેમણે મને બિઝનેસ બતાવ્યો હતો, એના પર હું વિશ્વાસ રાખી અને આ બિઝનેસમાં હું આગળ વધી અને હરેક કોઈ પણ ઇવેન્ટ હોય મેં ક્યારે પણ છોડ્યા નથી ને ઇવેન્ટ ભરતા ભરતા આજે મારી ઇન્કમ આટલી છે. મેં વર્લ્ડ ટ્રીપ પણ કરી લીધી છે અને ગયા મહિને આનામાંથી ગાડી પણ અચીવ કરી. Thank you વિશ્વાસ.
જોરદાર, રાઈટ? નેક્સ્ટ નેક્સ્ટ છે, આજે તમે અલગ અલગ વુમન્સને મળશો અને તમે એના ચેક જોશો, તમને આઈડિયા આવશે કે લેડીઝ પણ કેટલું બધું આમાં વર્ક કરીને ઇન્કમ મેળવી શકે છે, રાઈટ? મેડમ, આપનું નામ?
Good morning.
Good morning.
નામ શિયાણી સંગીતા, ટીચર છું અને ઇંગ્લિશ મીડિયમના ટ્યુશન કરાવું છું. એની સાથે Vestige બિઝનેસ કરું છું. જ્યારે મને બતાવવામાં આવ્યો ને ત્યારે આગળ ગયા રાધિકાબેન અને સોનલબેન, મારા બંને બેન જ છે, આમ ત્રણેય સગી બહેનો છે. પહેલાં જ્યારે બતાવ્યો ને ત્યારે મને બિલકુલ વિશ્વાસ નહોતો, પણ પ્રોડક્ટ યુઝ કરવા માટે જ આવેલી. અત્યારે બે વર્ષની અંદર બાવન હજાર પ્લસની ઇન્કમ લઉં છું. Thank you, wish well.
જોરદાર. નેક્સ્ટ છે.
ઢોલરિયા સોનલ, ક્રાઉન ડિરેક્ટર છું. મારે આની અંદર ચાર વર્ષ થયા અને આજે હાઈએસ્ટ ઇન્કમ મારી એક લાખ સત્યાસી હજાર છે. પરંતુ જ્યારે શરૂઆત કરી, મારા હસબન્ડને પોતાને કરિયાણાની શોપ હતી, પણ ત્યારે એટલો બધો વિશ્વાસ નહોતો. એકલા સ્ટાર્ટ કર્યું હતું, ટીમ બનતી ગઈ, તૂટતી ગઈ, બધું થયું, પણ ટકી રહી. સિસ્ટમ અને અપલાઇન ઉપર ભરોસો રાખ્યો તો આજે મારા થકી ઘણી લેડીઝ કમાય છે અને મારી ટીમમાં પણ ત્રણ ગાડી આવેલી છે. Thank you, wish you well.
Madam, તમે સિંગલ વર્ક કરો છો કે હસબન્ડ સાથે સપોર્ટમાં છે?
આમ તો વર્ક તો સિંગલ જ કરું છું, પણ હસબન્ડ ક્યારેક રાતની મિટિંગ હોય ત્યારે મારી સાથે આવે છે.
Thank you. Madam, આપનું નામ?
દર્શના ધીંગાણી.
આપણે કયા લેવલ ઉપર છો અને આપની highest income?
Diamond, Highest seventy eight thousand.
Diamond. તમે single work કરો છો કે?
Car achiever છું. અ, હા, હું સિંગલ કરું છું. હસબન્ડ બિઝનેસમાં બિઝી હોય એટલે રાત્રે જરૂર હોય તો હેલ્પ કરે, બાકી બિઝનેસ હું સિંગલ કરું છું.
ઘણા લેડીઝ એમ કહે છે કે અમે સિંગલ કાંઈ કામ કરી ના શકીએ, તો એના માટે તમે શું મેસેજ આપવા માંગો છો?
સ્પેશિયલી લેડીઝને કહું કે લેડીઝમાં એટલો પાવર હોય કે કોઈ પણ વર્ક હોય ને તો એ કરી શકે, કારણ કે ક્યાંય પણ ફેમિલીમાં જોઈએ કે ક્યાંય પણ આપણે જોઈએ તો લેડીઝમાં જે તાકાત છે ને એ બીજા જેન્ટ્સમાં નથી એમ કહું તો બી ચાલે. શું કામ એ? કારણ કે મલ્ટિપલ કામ કરી શકે. બિઝનેસ હોય તો બી ભલે, ઘર હોય તો બી ભલે, ગમે એવું સમાજનું કામ હોય તો બી ભલે, બધું જ કરી શકે એમ છે. પણ બસ પોતાના ઉપર ટ્રસ્ટ હોવો જોઈએ. અને વેસ્ટીજનું કહું તો Vestige ઉપર, કંપની ઉપર અને અપલાઇન ઉપર અને સિસ્ટમ, આ ત્રણને ફોલો કરશે તો હંડ્રેડ પર્સન્ટ બધા જ સક્સેસ થશે. અને મારા અચીવમેન્ટમાં કહું તો કાર અચીવર છું, એની સાથે સેવન્ટી એટ થાઉઝન્ડ ચેક લઉં છું. એ તો ખુશીની વાત છે જ, પણ મારી સાથે જે છે એમાં અંડરમાં પાંચ કાર આવેલી છે, એ મારા માટે બહુ મોટું અચીવમેન્ટ છે.
જો જો એમને તો કાર લીધી, આપને મેડમ કઈ કાર લીધી છે?
મેં વેન્યુ લીધેલી છે તેર તેર લાખની.
તેર લાખની વેન્યુ કાર લીધી છે ને એની ટીમમાં પણ પાંચ લેડીસે કાર લીધી છે, તો જબરજસ્ત. આપ ક્યાંથી છો મેડમ?
હું સુરતથી છું અને કાર વિશે હું સર તમને કહું કે કાર મારી પાસે મારા નામની જ હતી, મારા ઘરે હતી જ. કાર મારા માટે મારા માટે બહુ મહત્ત્વની વાત નહીં હતી, પણ હું જ્યારે પ્લાન બતાવવા જતી હતી ને ત્યારે એવું કહેતા કે કંપનીમાં કાર ન આવે, કંપની ખોટી હોય, આ છે તે છે. મારે એ બતાવવાનું હતું કે વેસ્ટીજ કંપની જે કહે છે એ કરે છે અને જે કહે છે એ આપે પણ છે, એટલા માટે જ મેં અહીંયાથી કાર લીધી છે.
વાહ. તો જોરદાર ક્લેપિંગ થઈ જાય વુમન માટે અને જેમને આ- આટલા બધા એચિવમેન્ટ કર્યા છે, રાઈટ? અને ઘણા બધા લોકો બહાના બનાવી દે છે કે હું સિંગલ લેડીઝ કેવી રીતે વર્ક કરું? તો આપની સામે આટલા બધા એક્ઝામ્પલ છે, તમે જોઈ શકો છો. એમને તો કાર લીધી છે, પણ એમના ગ્રુપમાં ઘણા બધા લોકોએ કાર લીધી છે. Thank you madam, thank you.